હવે કોમેન્ટું કરે તું કેવો હો? લા ભાઈ લા, હું જેવો છું, હું આયર છું. હવે જો હું હિન્દુના વિડીયા બનાવીશ, એ તો બનાવું જ છું, મુસલમાનને બનાવીશ, બુદ્ધ ભગવાનને બનાવીશ, બાબા સાહેબને બનાવીશ, ખ્રિસ્તી લોકોના બનાવીશ, ગુરુ નાનકના બનાવીશ, જે જે પણ ધર્મ આવતો છે એના વિડીયો બનાવીશ. તને મજા આવે તો મારો વિડીયો જુઓ, તને મજા ન આવે તો મારો વિડીયો ન જોતો મારો ભાઈ. આમાં કંઈ પરાણે છે નહીં કે મારો વિડીયો જોવો જ પડે તારે. અને ત્યાં આમાં ઓલો ભૂલમાં સબસ્ક્રાઈબર કર્યું, મારામાં વીસ જેટલા છે. કેટલા? એટલા બધા સબસ્ક્રાઈબર નથી, વીસ છે. એટલે મારામાં કંઈ તું કંઈ જોતો તારા જેવો એકાદો નકટો આવી ગયો છે ભૂલમાંથી કે કોમેન્ટો આવી કરે, આવી હલકી કોમેન્ટો, શરમ ન આવે ભલા માણસ. કોમેન્ટ કરીને પછી ડિલેટ તો ન કરે ને મારો ભાઈ. અને ભાઈ જો મારો ધંધો છે ગાડીનો, હર કોઈ જગ્યાએ જાઉં, મારે કોઈ પણ મંદિર હોય, કોઈ પણ દરગાહ હોય, કોઈ પણ જગ્યાએ આવે, ગુરુ નાનક, કોઈ પણ વસ્તુ હોય, અમે હોરન માગી મારી ત્યાં અને અમે પ્રાર્થના કરતા હોય અમારા અને ગાડીની બેયની. એટલે આમાં અમારે એવું કંઈ હોય નહીં, બરાબર છે? અમારું જીવન આખું અલગ જ હોય. અને આ બધી ખોટી એવી રીતના એમ કહેતા કે આ અને તે અને તો આના વિડીયો મૂકે ને. એટલે મેન મને ખબર છે કે મેં.